ગુજરાત કોંગ્રેસ પ્રમુખ AMIT CHAVDA દ્વારા Junagadh ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે રાહુલ Junagadh આવવાના હતા, પરંતુ દિલ્હીમાં ખરાબ હવામાનને કારણે પ્લેન ટેક ઓફ ન થવાથી તેમનો Junagadh નો પ્રવાસ રદ કરવામાં આવ્યો. અમે રાહુલ ગાંધીને આવતીકાલે ફરી Junagadh આપવા માટેનું આમંત્રણ આપ્યું છે. આવતીકાલે પ્રશિક્ષણ સુધીનો પણ અંતિમ દિવસ છે. રાહુલ ગાંધીએ સાનુકૂળ જવાબ આપ્યો છે, પરંતુ રાત સુધીમાં તે આવશે કે નહીં તેનો નિર્ણય જાણવા મળશે. વોટ ચોરીનો મામલો બહુ ગંભીર છે. ગુજરાતમાં પણ આ પ્રકારની વોટ ચોરીના ખુલાસા થઈ શકે તેમ છે. તેમણે નવસારી બેઠક ઉપર છ લાખના વોટને લઈને જણાવ્યું હતું કે તેમાંથી ત્રીસ હજાર જેટલા વોટના એપેક નંબર, નામ, એડ્રેસમાં પણ ગોટાળા જોવા મળ્યા. ક્યારેક ગુજરાતમાં પણ વોટ ચોરી થતી હોવાની ફરિયાદો વધુ ઉજાગર બને છે.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષશ્રીઓ છે એમની દસ દિવસની પ્રશિક્ષણ શિબિર સંતો અને સુરાઓની આ પાવનભૂમિ Junagadh ખાતે ચાલી રહી છે. અને આપ સૌ જાણો છો એમ એના શુભારંભના દિવસે એટલે કે દસમી સપ્ટેમ્બરે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખરગે સાહેબે ઉપસ્થિત રહીને પ્રોત્સાહિત કર્યા હતા, માર્ગદર્શન આપ્યું હતું અને આ શિબિરનો શુભારંભ કરાવ્યો હતો. ત્યાર પછી બાર સપ્ટેમ્બર રોજ જનનેતા, લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી પણ શિબિરમાં ઉપસ્થિત રહીને તમામ શિબિરાર્થીઓને ખૂબ વિસ્તૃત રીતે વન ટુ વન મળીને પણ ચર્ચા, સંવાદ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ફરી વખત એટલે કે બીજી વખત આ શિબિરમાં Junagadh ખાતે આવવાનો કાર્યક્રમ હતો, પણ જે રીતે દિલ્હીમાં ખરાબ વાતાવરણને કારણે સમયસર એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે એમનો કાર્યક્રમ આજનો મુલતવી રહ્યો છે, રદ રહ્યો છે.